બરો, હું આવું ભાઈ, જાજો ને અંદર પહેવાની દે બા.
એવું
સારી જ જગ્યા જો કિશન, હું તમને કહેતો હતો કે નહીં, પ્રોપર્ટી એ હારી જ છે. વળે જો અંદર કૂતરો હોય એના ઘેર યાર, અંદર આવતો ખાલી આમ પ્રોપર્ટી નજર નાખ.
પ્રોપર્ટી તો શું
હવે તો બધું સારું આવ્યું બરોબર. સારી પ્રોપર્ટી હું તને કહેતો હતો ને, બધું દેવું જો ખાલી થોડાક પૈસા થાય ને, અને થોડા પૈસા થાય એટલે બધું ખરીદી લેવાનું આપણે.
હા, ખરીદી લેવાનું વાત ખરીદી લેવાનું. પ્રોપર્ટી તો સારી હો મારે, ગમે તે હોય.
પ્રોપર્ટી મસ્ત નહીં? ચાલો આમ ચેડ જોઈને આવીએ થોડોક, હવે બેહરે નહીં રહું.
લે
હા ને ચીડે આ સાઈડે હવે અંદર. હા, બતાવો બધું જો આ સાઈડે બધું.
આ શું આ શું આ શું?
અરે તું આડે ના કરે બધું, તારા ડોન નહીં. જો બધું અમે બધું આ વાડી વાડી છે ને બધી એની જ છે ભાઈ.
હા, એવું.
હા, જો પેલી ગાડીઓ જો ખાલી, પેલી ગાડીઓ તો જો ખાલી તું.
હા, આપણે કોપીઓ પડી જશે ને ભાઈ, કોપીઓ આપણે લાવવાની નહીં તો નહીં પડી હોય.
હા, કોબીઓ નહીં હોય છે તું. આ બધું જો ખરી, આમ પૈસા વાળી પાર્ટી ગાડી દે.
એ હું ચીકુ ખાઉં, ચીકુ દે,
લે રાવા દે લે, અરે તારા તો મગજ જ નહીં. રાવા દે ને લે.
ચીકુ તો ખાવા દે લે.
એટલે પણ આબરૂ જાય પડે આપણે યાર. તું સમજતો નહીં. હજુ એમ તો બધું આવેલું જો, કેળનો બેડ બધું નહીં.
ઓહો
હા જો મેન તને બધું વસ્તુ બતાવવા, ગાડીઓ જો ખાલી.
ઓહો, લે.
અને પેલા તું એવું ના કરે કે પહેલી વાર જ ભાડ્યું, એવું ના કરે યાર. તો ચમ એવું બધાને કહે કે આપણે પહેલી દન ભાડ્યું, આપણે એવું લાગવું જોઈએ કે આપણે પહેલી દન નહીં ભાડ્યું, ખબર પડી?
હા,
જો ગાડીઓ જો. લે અડે ના, અડે નહીં ને. આ જો જો લેડ હવે.
ઓહો. અને આ શું આવ્યું?
હા, એ તો મને નહીં ખબર.
આ શું?
હેડ ને બધા બધા ના રહે યાર. આ તો બધું એટલે અમીરોની જગ્યા યાર, આપણે શું કરવાનું પછી?
એટલે પણ જોવા તો દે લે યાર. તું તો યાર, તું તો યાર જોવા ગયા તો મજા આવી જાય.
ઈ હા તો લે જબરું લે,
જબર નહીં. હવે બધું પૈસા વાળા ને આવું હોય કિશન, પૈસા વાળા બધું આવું બહુ હોય.
જબરું ભલે. હે
હેડ વધારે હેકું નહીં ખાવ, હેડ એટલે ખરાબ લે ના ફાવે છે ખરાબ બધી. અમે અમે
જબરું લે હો બધું.
હવે આ તું હજુ આમ તો જો નહીં, આ સાઈડે જો એક બંગલો પેલો જાણો જો. આપણે ઉપર કોઈ હોય ના, એમને પેલા પહેરી જવાય.
કૂતરો જ નહીં પેલો
કૂતરો બધા કહે કે કૂતરો હોય હોય, પણ આપણને ખબર નહીં કે કૂતરો તો સાચું છે ખોટું. જો એ ખાટલા બાટલા જો બેસે એવું હોય ને મજબૂત આમ.
એમ નહીં યાદ.
અરે રાવા દે ને, બધું કાઢ્યા કાઢી યાર.
આ તો લે સિંહ નો ચોકો, સિંહ નો.
મેલ દે ને યાર, તું મેલ દે ને.
આ તો મારા જ કોમ આવવાનું.
હું મેલ દીધું બસ. હેડો. હા આ જો તો ખાલી બંગલા જો બધા બધું હોય ટોટલી
વાહ, તો ભાઈ બધું નાખેલું, બધું કમ્પ્લીટ જ છે હો.
સમજ નહીં.
વાહ,
વધારે પૈસા આવે ને કિશન તો આપણે ખરીદી લેવાનું બધું, ખબર બે હોય કરી વાળો.
ખરીદ તો લેવાનું વાલા, ખરીદ તો લેવું જ પછી, જગ્યા બરોબર.
હા હમ અને હું કહું હું હા આપણે પેલા એને બોલાવીએ હોય તો આ જેની પ્રોપર્ટી છે કે નહીં એને હવે બોલાવીએ આપણે.
હા હા હા, તો એમને ફોન કરી દો.
અને બધા તું એવું ના કરતો કે આપણે પાડ્યું નહીં એવું, આપણે બધું આવું બધું જોયેલું જોઈએ એવું કહેવાનું તારે ખબર પડી?
હા
હો આમ લાગવું જોઈએ કે ભાઈ આપણે એકદમ પહેરી દઉં કે આવું જોયું એવું લાગુ ના જુઓ.
હા, એ તો હું વાતો તો કેવું તમને ખબર તો હોય.
આપણે શું લાગવાનું કે આપણે અમીર જ છીએ ભાઈ, અમીરો ભેગું રહેનારા બેનારા બેના માણસો, ખબર પડી ને?
હા,
તો બધા યાર પહેરી દઉં પાડીને એવું કરી યાર.
પેલી દન છે ભાઈ, કોપીઓ લાવવાની છે આપણે, કોપીઓ નહીં પડી હોય.
હવે હું ફોન કરું, બોલાવું, તું બોલ્યા કરી દેજે. હા તો બધા અમીર માણસો શું કરે ખબર છે? તરત યાર ખોટું મોન લે. હલો હો શેઠ, કેટલે હતા? આપણા તમારા પેલા એકણ હવેલી આવીને બેઠા છીએ અમે બે જણા. હા પેલા કિશુભા નતા કીધું અમારા ગામના, હવે અમે બે જણા આવીને બેઠા છીએ હવે. તો પ્રોપર્ટી તો સારી છે. હા તો તમે આવો ભાઈ, ભાવ ભાવ કરીએ તો. હવે બેઠા છીએ અંદર આવો હો. હા એ તો કિશન તોકન જઈને બેસીએ ઘણી વાર આગળ જ બેહા પડો ચીડે ના બેહું કેવું.
આવો
હા ત્યારે પૈસા વાળું કરે એ ક્યાં જઈ પણ હું તો આમ હેડ ના અમે તો કિશન રેગડે બેગડે બધું આવ્યું.
ચેક કરવા કોમ આવે નહીં આપણે ચેક કરવા.
હા ચેક ચેક નાખવા યાર વાનું હતા એટલે હવે બા બધા રી હો બા કિશન.
એવું
આપણે ટાયર પર બેસી જાય આપણે શાંતિ.
પ્રોપર્ટી જબરી હો, પ્રોપર્ટી જબરી.
હા જબરી મોટી.
ગામમાં તો આપણું નામ કેવું બનશે?
હવે આ ખરીદી જ લેવાનું આપણે એકવાર આપણા હાથમાં માળ આવી ગઈ ને હવે આપણે હવે ખરીદી જ લેવાનું, ખબર પડી?
હા, ખરીદ લેવું વાળા.
હો અને પછી જો પૈસાવાળું થાય ને આ પ્રોપર્ટી પ્રોપર્ટી આપણા નામે કરાય ને ભાઈ ગામમાં જાઉં ભાઈ ગામવાળા બધાને બતાવશું વસ્તુ આમ ખાલી, ખબર પડી?
હા, આખા ગામમાં બોલાવો હતા.
હવે મારા પેલી એસબીઆઈ બેંક બનાવવાની ગોમમાં, એસબીઆઈ બેંક.
હા, એ તો આપણે ગમો બનાવી દેવું બોન ટાઈમ એસબીઆઈ
એટલે ચમ કે પૈસા મેળવાનું પેલું પડશે ને, પૈસા આ આટલા નહીં હમાય.
તો ગમો બનાવી દેવું. પ્રોપર્ટી હારી પડે આપણે યાર, સમજ તું.
એટલે પ્રોપર્ટી પર ફોન તો કર.
ફોન આવશે લે, આપણે હોમે ના કરાય. આપણે અમીર માણસોને આપણે હોમે ફોન ના કરાય, સમજતો નહીં તું. હીરા એની ઈચ્છા હોય ને તાણ આપણે ફોન કરે, ખબર પડી?
એવું કશું ના હોય.
અરે એવું જોઈએ પડે. એટલે આપણો કોકનો ફોન આવ્યો એટલે શેઠનો જ છે.
શેઠ નો દે લા વાત કરું તું તો કલાક કરી કશું નહીં બગાડતું મેલટે.
અરે તું બધા બગાડે બધું બગાડતો.
હલો, અલા ચાર નો આવી
એ એવું ના કહેવાય લે.
એવું જ કહેવાય તા. હલો, તાના જ કહું લે, ચાર નો આવી. અલા શેઠ હોય તારા ઘરનો, પૈસા નહીં આલવાના માર.
લે ઓને બધું બગાડીને મેલ્યું લે, એવું ના કહેવાય લે, શેઠ કહેવાય લે.
હા, અલા મારા ગામમાં માથા ભાઈ તો હું જ છું, તને નહીં ખબર હજુ?
એટલે અલે બંધ થાય બુડે.
એટલે તારે લે પાવર કરવાનો લે. ઓ ફટાફટ આય, ના ગામમાં ભડાકા કી ભડાકે તને ઉડાડી મેલે, તને હજુ ખબર નહીં.
એવું ના કહેવાય લે, એવું ના કહેવાય તું.
કિલોમીટરના અંતરે દોડાય લે. ઓ જલ્દી આય ફટાફટ. હે માફી માગવા નહીં આવતી, માફી ના માગે. હવે તો જતો કર પણ બોલતો નહીં હવે. જલ્દી આવજે. એ સારું આઈતા બોલે ચેવો દોડતો દોડતો આવે એને આવું જ પડે.
હા આપણે તને ખબર જ નહીં પડતી પડે. એટલે હું આબુ પડે હમણાં આવશે તમને કશું નહીં હાલે હમણાં, એમ કહે કે તારો ઘરે હમણાં એમ કે.
તામ વળી તું તો બુડા યાર સોનું સોનું બોલી આવું થોડું ચાલતું છે.
એટલે આવું ના બોલાતા, આપણે આપણે ખરીદવાની કોઈ એને ખરીદવાની નહીં.
તા ખરીદવાનું હો કે આપણે રહી કગરવાનું ના હોય, નહીં કગરતો આ વસ્તુ.
આ બધા બે પ્રોપર્ટીના હમણાં પાછા સાઠ લાખ રૂપિયા થાય, તો લઈને આલીશ તું.
એ તો હાલશું ગમે તે.
એટલે શું ગમે તે હી.
આ નહીં તો બીજે કેટલાય બંગલા ઉભા તને બતાવ ખાલી.
અરે છે, અરે આ આના જેવી જગ્યા ના મળે બધા, તું સમજતો નહીં.
ઓનાય ભયંકર જગ્યા હોય.
અરે બધા તો બંગલો જોવામાં બંગલો જો બધા, અને આ હારો બંગલો તારો, પેલો બંગલો મારો, તો હારો બંગલો મારો, પેલો તારો બે.
એટલે આ બંગલો મારો, પેલો બંગલો તારો પૂરું હું.
જાન આપણે યાર મારા હું બહુ ગોતી એટલે હારો બંગલો મારે કહેવાય યાર.
એટલે મારી મહેનત તો થાપાય તકા નહીં વધારે મુએ થાપાય.
તો થાપા હવે વાત કરી.
આ હાવા છે ને એટલે તું મારા અંગત રાખી બરાબર.
હવે મારી વાત પર આપણે બે જણા બાજુ નહીં ને, આપણે બે જણા બાજુ ને તો મારા માર જોડે છે, તો ભૂલતો નહીં, કશું નહીં હાલું તને.
હા
એટલે કહું
ઓ કશું ના થાપાય તારા મનમાં હોય ને
એટલે આપણે બેને બાજુ નહીં રાહ દે ને, હમણાં બધું વેરાઈ જાય.
ઓ શેનું વેરાઈ જાય?
તને કહું પેલે વાત કરી પડ્યું એટલે શેની મહેનત તારી લે, મહેનત તારી હારું, ભલે તારી મહેનત રહી પડે, આપણે બગાડવું નહીં.
એટલે મહેનત મારી છે વધારે, થાપાયો મીએ મહેનત મારી હોય
તું બધા શેઠિયા જોડે બગાડ્યો હવે લોચા પડશે આપણે, આપણે તો સમજતો નહીં.
કોઈ નહીં. શેઠ ગયા શેઠ હોય તો એના ઘરનો આપણો હ.
એટલે આપણે શેઠ કહેવાય યાર, એને એવું ના બોલાય.
એટલે પણ શેઠ હોય તો એના ઘરને પીએ બુડા બોલ બોલ ના કરીને યાર.
એટલે તું મને ના બોલે ને યાર.
હા મેં થૂકતા હોઈશ બગલે પી, તને તો ખબર નહીં મારી.
એટલે આ ગામમાં મને કોઈ બોલી નહીં શકતું યાર. તું મને યાર ના, તું મારે ભેડું એટલે તને જતો કરું.
અરે યાર તું યાર મને શું કરા બોલી યાર, એમ કે
અરે હાલે એક ભડાકે તો બધા ગામમાં ઉડાડી મેલું.
જોયું છે હો મેં તારું જોયું હતું ભડાકો દઈ જબ્બર મેં જોયું તને.
એટલે નહીં જો આ બંગલો લે, હું તો હેડ્યો લે.
જવા દે. એટલે એમ ના જાય, જતું ના જાય ભલે ને આયા હવે કોક કરીને જવાનું ભાઈ, શેઠિયો આવે એટલે.
તાણ યાર એટલે એને બોલાય જલ્દી યાર, લાય નકર બીજી કઈ ફોન કરજે.
ફોન ના કરે તું બધા સાથે બોલી હમણાં.
માર તો સાથે જ બોલવા તો
આપણે જોડે તો માળા આવી ને તો એવું બગાડીશ ના. જો માળા આવી ને તો એનો હે ને હમો ઉપયોગ કરવાનો, આવો ઉપયોગ નહીં કરવાનો ફૂટે.
આ માળા તો મારા હાથમાં હોય એટલે તારા તું આખો તો હેડ.
વાહ કરતો રહે એટલે તને જોરાયું ને હવે પેલા મેં માર ખાધી વાત કરી.
તાણ વળી મારા મારા જોઈએ તને તો મારા જૂતે ખવડાવું, તને કે ખબર હે?
કોને કહી લે, કોને કહી તું ભાઈ બગડી જા કહેતો નહીં.
તને કહું લે, તને કહું
આપણે બે જણા જો તમે પેલા કહું હવે બગડી જતું વાળી.
હો બગડી જતું લે, હો બગડી જતું વાત કરી.
લે આ માળા આલી મેં તને બહુ મોટી ભૂલ કરી હો.
મારા તું મારા જોડે જ રહે મારા, હવે તને ના મળે.
હવે મારા જબ્બર ફસાવાનું થયું એમ ને.
તું બુડા પેલા ફોન કર ને, કઈ હું થાપા વકણા છે ને એનો થાપા એમાં
લે મારે હવે કશું કહેવું જ નહીં. તું તને જે યોગ્ય લાગે કે લે, તને તને જે સારું લાગે ને તું કે લે, હું ફોન કરીને આવું.
દરવાજા મેં નહીં પોકવા દઉં હમણાં એને, એનો બંગલો રહ્યો. હા હલો, એટલે ચેટલે રહ્યો? તારા દવા ફોન ના કરવાના હોય. વ ચમ એટલે મેટર થઈ જાય એટલે એટલે લા મેટર થઈ જાય એટલે શું એટલે તારે એમ કહું હું હે તો આય જા, લડવું હોય તો તારા બંગલે જ ઉભા તો આય જા, તું આવવાનો તો તો આય જાય. ઓ ઓ ઓ એટલે નહીં બીવા તો તારા તો ધોકાન કાતલો લઈને આવ્યો, તને ક્યાં હજુ ખબર હે? બધું હંગાત હથિયાર હંગાત લઈને જ ફરું હું. ઓવા પણ આય જા, તારા જેટલા ભાઈઓ હોય એના જેટલા લઈને આવ્યો આય જાય, હું એકલો જ કાપી હું.
રાધે એ રાધે બધે બેસજા ને.
એટલે તું બે ને લઈ ગયા, તને અહીંયા ખબર નહીં પડતી. તને નહીં કહેતો તું બોલ ને હેડ ને તારા આબાનું ચાણ ના કમે હેડે. ઓવા હારું હેડ, નહીં લેવાનો બંગલો, હેડ આપણે બીજો બંગલો જોઈશું.
એટલે પણ બીજો નહીં મળે આવો ફૂડે, સમજ ને તું.
એટલે જેટલા મળી રહે આ બંગલા તો જેટલા હે
ત્યાં કાં જગ્યા જેટલા હે
જેટલા હે હું તને બતાવું ખાલી.
મને બધા વાળી એક તો આ જગ્યા છે જોત ખરી તું.
એટલે જગ્યા આ તો પાવર કરો ખોટો, મારા પાવર ના ચાલે, આવત જોડી ગયા.
અરે માળા લઈ ગયો ને એટલે મારા હે ને દબાઈને રહેવું પડે. જે દાડે માળામાં હાથમાં એ દાડે કિસ્સું જ્યો.
એટલે હેકી
હા લે આ
એ એટલે આ તો બોલતું બોલતું જ નહીં, બોલજે લે બોલજે.
ખોલતે આવડતું નહીં, ખોલતે આવડતું નહીં, ખોલતે આવડતું નહીં, ભાઈ ખોલવા આયા લ્યો. અહીંથી ખોલે જો આમ કરે. ઓનો કરવાનું ખબર હે?
કે કે લે આવું આયતા આવે યાર,
એ પણ નહીં ખોલવું વધારે. હવે નેહાર ના આટલે હવે આટલું ખોલ્યું તે બહુ હે, આટલું ખોલ્યું તે બહુ હે, બહુ હે, આટલું ખોલ્યું તે તું
તો નથી યાર ખબર જ નહીં પડતી. આવું પાટો ચોડે એટલે પેલું તો યાર પાટો ચોડી યાર, નકર મારા મારા જોડે યાર તને નહીં ખબર તાણ યાર,
તને ભેરું તો શું બોલી તને તને નહીં ખબર પડતી તું શું બોલી? હીરું વાળી બે છે બાઇકમાં બેસી
મારા મારા જોડે તને ખબર હે ને.
એટલે તો તને હું તને કોઈ બોલતો નહીં વધારે. બે જજે તું તો બાઈક ખેંચ, ચેડે બાઈક ખેંચ.
બાઈકે પાછો મને ખેંચાવો.
હા જુજે લે, બે જા.
એટલે હું તો બાઈકે ચેવો, બાઈકે ચેવો, હું તો બાઈકે ચેવો.
એ બાઈક ને નહીં જવાનું, પેલા તને કહું છું.
એટલે બાઈક ને ચોળ જ નહીં યાર, તું તો આવું આવું કરી જવા દે.
વાત કરી લાવો ને તમારે બાવાનો કોણ લઈ આલે બાઈક? કેમ નહીં લઈ આલતા?
પાડેલા મને પાડેલા, મને પાડે, મને પાડે,
બે ને પડ્યા તું બેજે.
જવા દે.
શુક્ર પણ નાટક કરી પણ આટલા બધા તું લે.
એટલે જવા દે કઈ યાર, હમ જ બેઠો, તું જવા દે.
એટલે પણ હમો બેસજા ને, પકડજો તાન, પડતા તો કહેતા નહીં.
હા ભાઈ,
અરે બુડો હમા બેહો ને યાર.
માય નાખ્યો મને, માય નાખ્યો.
એટલે હમા તો તમે હમા નહીં બેઠા છે એટલે આખું પછી મારે આખવાનું છે તમે બાઈક હોય
આવડે બાવળા નહીં ને તાણ. હા હા, હરખો બેહું યાર જે
પગ ને પકાતા એક તો મારો હોય.
હાવજ ના માય નાખો તું તો લે હો.
પણ હા તે બકરા જેવું કરે તો મરી જાય.
જવા દે જવા.
હા હા એટલે આ રહ્યું વાયકણ જ રસ્તો આપણને આપણને શું ખબર હે? ઉતર હું તને કહું ઉતર. આપણે બધા તારે હવે ગામમાં તો જાય જેવું જ નહીં ને. પેલા શું આપણે મારવા રખડી જાય ખબર હે ને, એને બધી ખબર પડી જઈ કે મારે આપણે લઈને નાખા.
ઓહો, આપ ગાયબ થઈને જ જવું પડશે.
હોવે એટલે હું હે ને દાડો વાયકણ આવ્યો તો રાતે કોમથી થોડોક.
હમ હા
એટલે ભાઈ મેં જોયું કે વાયકણ જોયું કે આ જગ્યા ખાલી રહી પડી, વાળો હક કે શું, એટલે હારી વાળો ખાલી પડી રહ્યો.
હમ હમ
તો રાતે આપણે વાયકણ આવીને સુઈ જાવ ગામમાં.
હા, તો એવું કરીએ એમ, રાતે ચોરી કરવા જતા રહ્યો.
હવે એવું લાગે ને ભાઈ રાતે ચોરી કરવા જતા રહ્યો બે ત્રણ વાગે તેના ગાળામાં ખબર પડી, એટલે બધા સુઈ ગયા ને.
હમ બાઈકો અંગલ બલો બધું ઉઠાઈ જ લઈએ,
હવે પછી તું કરવાનું બાઈક બધું ઉઠાવવાનું ચાલુ કરી દેવાનું.
જે પડ્યો વળી ઉઠાઈ જ લેવાનું. હ
હા આપણે પેલો ગામનો પેલો ગોપાલસિંહ નહીં કહેતા, એનું શું નામ, બાપજી નામ ને, એના જોડે કેટલા પૈસા
હોવ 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 બાપજી, અહીંયા જો બહુ પૈસા એનો
તો એને શું કરીએ ખબર? હવે એનો આજ પ્લાન કરીએ કહો. હું કહું હું તને અમે માળા આલું એટલે તું માળા પહેરીને જા ગામમાં, અને ગામમાં જઈને બધી સીઆઈડી કર દો.
એ તો આપણે રાતે પ્લાન બનાવીએ જ વળી. હા હા
એ પૈસા ચોકણ મેળવે શું કરે ખબર પડે?
હા
હો હા બીજું તો શું કરશું કે હવે
હા, તો એવું કરીએ. હવે એવું જ કરવું પડશે ને,
એટલે આપણે ભાઈ પ્રોપર્ટી ખરવા ખરીદવાની નહીં તો પછી તાણ એમને એમ તો થોડી આવે યાર.
ખરીદવાની તો લાવ મારા છે તે.
માળા તો તને આલી મું, મારા જોડે નહીં.
લે મારા જોડે નહીં છે કે? હા મારા જોડે,
એ તારા જોડે લે માળા લે,
અલા મારા જોડે નહીં લે,
તારા જોડે ફૂડે
કે મારા જોડે લે, ફેરી લે લે તારા આ રીતે બુડામી.
તેરે નમકા કુત્તા પાલું કે થાપે હમણાં ગોઠે ખવડાતો થજે તું લે. માળા કાઢ ને ફૂડે
અલા મારા જોડે નહીં કીધું ખરી એક ફેરી યાર, મને શું ખબર એ તો
તો માળા તો તાણ. અરે તને આલી તી ફૂડે મું હવારે,
મને નહીં ખબર. કે
મારા જોડે નહીં માળા.
આટલે જ નહીં પડી ગયો.
આ પડી લે હવે પડતી છે.
હા બધા પડતી થઈ હોય કણ જો આવું ને આવું તારું મગજ, આવું ને આવું મગજ, તેરે નામ કા કુત્તા પાલુ.
એટલે તું તો બુડા તારો ભેળું થઈને યાર દે દે કરી યાર, આવું તો ના ચાલે યાર,
તો પછી યાર પડતી કરી હમણાં કોઈ કાંઈ લઈ જતો તો પછી આપણે બે જણા શું કરો હમણાં?
કોઈ ના લઈ જાય.
કોઈ ના લઈ જાય વાડી. ખબર હતી કે પડી જઈ એ તો મેં જોયું ના હોત તો હમણાં.
હા જરા હું રાતે ગોમમાં ચોરી કરી લઈ પેલા સીઆઈડી કરવા નહીં જવાનું મારે.
તું પ્યાર તો ના, તું અત્યારે પ્યાર તો ના ગાયબ થઈ જઈશ ભાઈ. હું ચાં ગોતતો ફરીશ. મને લેતા ખીજા મેલ દે, ખબર મને ખીજા મેલ દે.
હા
અને હમણાં થોડું અંધાર જેવું લાગે કે નહીં એટલે તું પહેરીને ગમમાં જાય, અમે ભૂખ લાગી યાર.
હમ ઓ
કોઈ ખાવા બાવા લેતા ને માળા પહેરીને થોડી શિયાળી કરતા હો.
હા હા હા
હા તા તો એક હોઈ જઈએ. અને બાઈક પર રાખવું હોય ને તો તો ખંતાડ દે બાઈક બાઈક ના લઈ જવાય યાર.
ઓ ઓ
હમણાં કોઈ કશે તો પછી લોચા પડશે તો બાઈક હું આમ ચોક સાઈડમાં કરી દઉં હો.
કર દે સાહેબ. હા વેટ કર દે સાઈડમાં.
મોનાલ ના લે, મોનાલ ના વાત કરી તું તો કઈ નહીં કહું. મારો સાહેબ
હા સાહેબ, હું મારા મારા કના જોડે
માળા તો તાર જોડે પણ મગર મોટા હેડે જાને બોલે આગળ.
બાઈક કનું ફોટો
હા મારે મદદ કરશે.
મુહૂર્ત કરી દઈએ, મુહૂર્ત કરી દઈએ લે.
હા એવું કરું?
ઓહો
હા તો ભલે મારા મના લે.
એટલે મારા મને અલગ થાય
એટલે તું માય કાંગલી લાય ને મના. તું બાઈકે બે જા, તું બાઈકે બે. એટલે વરે અત્યારે નહીં પહેર્યું યાર, અત્યારે નહીં પહેર્યું. પેલા વાના જોને વરે અત્યારે પેલા વાના જોતું તું આ ચાલુ બાલુ થયું હોય કરી હાથ કરીને થયું હોય કિશન લે પકડ, તું મારા તાર જોડે રાખજે.
થાય છે.
વાં તો હું ડાયરેક્ટ કરી દઈશ, મને આવડે તો બધું. કાલે કીધા ખાઈ દે.
કોઈ હોય નહીં, કોઈ હોય નહીં આજુબાજુ.
હા કઈ નહીં. અરે પણ ઉતર ઉતર બેસી છે જઈએ તારે ચાલુ તો કરવા દે, પણ ચાલુ તો કરવા દે.
એટલે પણ બે હવા તો દે યાર.
હમણાં નાહવાન થાય તો ચોકન દોડી હવે વાયર વાયકણા વાયરું ખોલજે તો ના બધું બરે બસ ખોલ. આ તો કેવો એ જોડે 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 વિરોધ છે કાઢજે ને બહાર કાઢ.
આવા કરો, આવા કરો, ચાલુ થઈ જાય, થઈ જાય.
ને પોરે ને એમ એમ ના થાય, હજુ બધું કાઢવું પડશે હજુ.
એટલે મારા જૂની ટેકનિક મેં કરી દીધી એટલે પતી ગયું, થઈ ગયું, થઈ ગયું, થઈ ગયું.
બે હતું ના, ચાલુ જ કરવા દે પેલા કોકના,
એટલે બે હવા તો દે યાર, તું તો બે હવા જતો નહીં.
પેલા ચાલુ જ કરવા દે. પેલા પેલા છે ને એ બાપા પકડો ને,
મારો પગ ખાઈ જાય, મારો પગ ખાઈ જાય.
ચમ ચાલુ થતું નહીં લે.
લે
પેલા કેડમાં લાગે હે બુડા.
આખો મારા આવડતા નહીં આવડતો, આખો છે. એટલે આખો નહીં યાર, તો કહું આખો જાતો નહીં યાર, તું મને આખો દે નહીં યાર.
અરે જોવું પડે ઘેરમાં ચાલુ ચમ થતું નહીં આ.
એટલે લાઈને મને ચાલુ કરવા દે યાર, તને યાર કોઈ આવડતું નહીં.
ના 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 તું રાહ દે, તું રાહ દે ને તો નેટ મસ્ત બાઈક હાથમાં આવ્યું હોય, પેટ્રોલ નહીં હોય.
એટલે યાર મને તો આખો દે યાર, તું તો યાર બધું આખા કરી યાર.
અરે પણ જોવા તો દે યાર, પેટ્રોલ નહીં લાગતું.
એ આટલો તો હશે, આ નહીં કોટો બાતાડતો.
હા ખોરે તાન
એટલે ખાઈ જ નહીં ખા, તારે ડોશી તને ખાવા જ નહીં આવતી નહીં યાર. એ થઈ ગયું લ્યા, થઈ ગયું લ્યા.
આ બીજું એક બાઈક તો આવી ગયું ને.
અલ્યા લા યાર, તને તો કોઈ આવડતું નહીં યાર.
એટલે પણ એ તો થાય એવું, આ તો નવું બાઈક નથી આવડતું. બીજા બેસા બેસા.
જવા દે, જવા દે યાર. અલ્યા કોઈ આવતું નહીં, કોઈ આવતું નહીં. આખો એમાં આખો દે લાવજી.
એ બાઈકમાં કોઈક લોચા લાગે છે.
બાય એટલે ઉપર ક્યાં પડી?
તો એ ચો જવા દે, તું નહીં ભાતા બે દે, ઉભા રે, બે દે.